Kargil vijay diwas પર આમ આમ જો અમારા લડવૈયા અમારા ગામ. મારા મમ્મીનો ફોન કંઈક પડી ગયો છે.
એ વિજય યુવાન ઉઠી ગયા તે તો લાકડો ઉપાડ લે તું એક.
બસ થઈ જવાનું છે.
એમ જ થાય તો સારું, નકર મરાઈ જાવ.
તારી નોટ છે?
હા ભાઈ, મારી.
મારી ભૂલ નથી થતી ને? વિજય દિવસ, kargil vijay diwas એટલે આમ ભારત માટે આમ ખુશીનો દિવસ પણ કહેવાય અને આમ ગણો તો દુઃખીનો બી દિવસ કહેવાય. કેમ કે કેટલા આપણા દેશના નવજવાન યુવાનો લોહી એમાં રેડાણું, એનું પોતે હોમાણા, ત્યારે આપણને વિજય મળ્યો છે. એમના એની જો વાત કરીએ તો 1999માં 26 જુલાઈ વિજય મેળવ્યો હતો અને સતત 2 મહિના સુધી યુદ્ધ ચાલ્યું હતું. તો વિચાર કરો તમે યાર, કેવી ઘટના બની છે. આમાં આપણા ગુજરાતના વીર જવાનો પણ હતા અને એમાંથી આહિરનો પણ ભાઈ એક જવાન હતો અને બધા શહીદ થયા અને પોતે વિજય મેળવ્યો. અને યોગેન્દ્રસિંહ યાદવનું જે ભાઈ કેરેક્ટર આખું તમે જો એનું 17 17 પોતે ખોળિયામાં ગોળી ખાય, એ છતાંય પાછા ન પડ્યા અને એ છતાંય પાકિસ્તાનીઓ સામે લડ્યા. એ સતત 3 દિવસ એક એક પાર્લેજી બિસ્કીટ ઉપર કાઢ્યો હતો. એની આખી સ્ટોરી છે, આખું ઇન્ટરવ્યૂ છે, તમે જોજો યોગેન્દ્રસિંહ યાદવ. kargil vijay diwas પર આમ આમ જો અમારા લડવૈયા અમારા ગામના, હા યુદ્ધ કલ્યાણ જો, હા હા હા. ઓ રામ રામ બધાને, બધા મજામાં હશો મારા ખ્યાલથી. અને તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું આપણા બ્લોગમાં. થી વાડીએ કપા અને તલ જોવા માટે. કપા બી મસ્ત થઈ ગયો છે અને તલ બી નીકળી આવ્યા છે. આપણા કપામાં તો સાપકા આવી ગયા છે, કપામાં સાપકા આવી ગયા છે. અમારો ભાગ્ય ઓલો દીપડો છે ને, એમ કે એમ આ સાપકા આવી ગયા છે ને, જો આ સાપા, હાલો ને ભાઈ સાપા, બસ સાપા આવી ગયા છે. તો અમારો દીપડો કે એમ આવો મોટો લંગરો આવવાનો છે. બધી બહુ વાયરલ થઈ છે. यहाँ मौसम हमारी परीक्षा ले रहा है, कड़ी से कड़ी परीक्षा ले रहा है। देखो यहाँ पे पानी का बहुत ज़्यादा बढ़ाव है और इसमें से निकलना मुमकिन ही नहीं, नामुमकिन है। कहा था ना, हमारे लिए कोई चीज नामुमकिन है ही नहीं। આપણે આ ચુનૌતી પાછી પાર કરવાની છે, આ ચુનૌતી પાછી પાર કરવી પડે એમ છે. મારા મમ્મીનો ફોન કંઈક પડી ગયો છે, બ્લેકબેરી છે, બ્લેકબેરી નોકિયાની બ્લેકબેરી છે. ચાલો આપણે એને ગોતવો જોઈશે, નહીં નકર નહીં ભેગું થાય. હવે ફોન કરું, લ્યો હું છે ને એ ફોનમાં વાગે છે ને કે રિંગ?
जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहा है।
એટલે ભાઈ ઉત્તર ક્યાંથી દે, ફોન ક્યાંક પડી ગયો. ફાઇનલી ભાઈ ફોન મળી ગયો હો. જો બ્લેકબેરી.
તો તમે બ્લેકબેરી છે, આ અત્યારે માર્કેટમાં મળવો મુશ્કેલ છે, તમને ખબર છે? મળી ગયો, નગર તો મોટી માનતા બાનતા કંઈક કરવું પડે. ભલામણ બ્લેકબેરી ફોન ખોવાઈ જવું હાલે? ન હાલે. હગાનો ફોન એવો હતો કે ભાઈ આ વખતે લગ્ન એટલા બધા છે, તો મેં કીધું ઓલી વાડીએ સફેદ તલ કર્યા છે, નહીં થઈ રે. હગા કે ના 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 ના, હાલ ફેર લગ્નનો દાટ વળે દેવાનો થાય છે એ કે, એટલે તમારે આજે હારે હારે કાળા તલે કરવા પડશે. તો પછી ભાઈ મેં કીધું હગાનું માન તો રાખવું પડે, તમારું શું કહેવાનું થાય, હગાનું માન ન રાખવું પડે? તો હગાનું માન રાખીને પછી મેં કીધું આ વાડી આપણે છે ને કાળા તલ કરી નાખવી. ફટાફટ તલ વાવો આવે નહીં પહેલાં આપણે છે ને કોળીઓ બહાર કાઢી નાખીએ, બરોબર? લોહી પીતું, ચાલો હાલો. એટલું કાઢ્યું છે ને ખેતરમાંથી. આને હવે છેલ્લીને પહેલી વાર કહી દઉં છું, નીકળ મારા ખેતરમાંથી, આજ પછી કોઈ દી ભાઈ મારા ખેતરમાં આવ્યો છું. થોડો ગુસ્સો વધી જાય છે, એનું કારણ છે આજે kargil vijay diwas છે આજે, એટલે કરતા કરતા અડધે પગ્યા છે. એની કોળિયું કેવી ખબર, વીસી રાત્રિ રોકાણ કરે ને એવી કોળિયું એમ. જો ઉંદરડી બેન તમને દેખાય છે, ઉંદરડી બેન તો નીકળ્યા છે ઓલરેડી આના હેઠેથી, જો ગભરાઈ ગયા છે. કાન જોવો, એનું મોઢું જોવો તમે યાર, કેટલું ક્યુટ લાગે છે, ક્યુટ. હવે આવતા નહીં ને કે આજે હાલ ફેર તમને જવા દઉં છું, હવે તમને જવા નહીં દઉં, સાંભળ્યું તમે? આજે તમને હું પાછો એક નવા અંદાજમાં પાછો નવા વ્યક્તિની મુલાકાત કરાવું છે. ખેડૂતોનો મિત્ર છે એ, એનથી એક વ્યક્તિને તો બહુ નફરત છે અને એને ગમતું નથી, એનથી બીક બહુ લાગે. હવે આનથી કાંઈ બીવાનું, આપણું ખેડૂતનો મિત્ર કહેવાય યાર ઈ. આનથી મળી ગયું છે અળસિયું. જો આ કાંઈ ન કરે, આપણા હાથમાં હોય ને આ બહુ હોજું હોય, ખેડૂતનો મિત્ર કહેવાય.
મારે બે ત્રણ સગાવાલાના ફોન આવ્યા હતા કે ભાઈ હું લગનગાળો બહુ છે તો તલ મુખવાસ કરવો પડે ને, એટલે તમે તલ કરી નાખજો. એટલે મેં કામ બજાવો ભાઈ. ઓહો, કટકી.
તો આ લાકડો લઈ જવાનો છે ખાડો કરવા માટે.
ફર્સ્ટ લાકડો.
હા, હરખા થઈ જાઓ, હરખા થઈ જાઓ, વ્યવસ્થિત થઈ જાઓ. હા, વ્યવસ્થિત લાગવું જોઈએ કંઈક ભલામણ આમ. હાલો બાલકા, તો આટલું લાકડું તમે ખંભે ન મેં જઈએ એકલા? હે, તો મોટિવેશનની જરૂર છે, મોટિવેશન આપો. મોટિવેશન એટલે તમને આમ જુનૂન જઝબાત આપો, જુનૂન જઝબાત અરે એમ થાય. મોટિવેશન આપો બાલકા, મોટિવેશન નહીં. આજનો દિવસ ખરેખર, આજનો દિવસ એટલે kargil vijay diwas. તો આપણા ભારત માટે કેટલી આજ ખુશીની વાત કહેવાય કે 1999ની અંદર આપણા ભારતીય નૌજવાન જે પાકિસ્તાનની સીમામાં, પાકિસ્તાનની હદમાં જે હતું આપણી વસ્તુ, એને તમે ખેંચીને લાવ્યા. kargil war memorial કહેવાય છે અત્યારે, બરોબર? એમાં ઘણા વીર યોદ્ધાઓનું જે એનું સાહસ, એનું બલિદાન, ત્યારે અત્યારે એ દિવસ આજે વિજય તરીકે આપણે ઓળખીએ છીએ. તો આવું તમને આમ ભલામણ તમે ભાગડું યાર.
એ વિજય યુવાન ખૂટી ગયા તે તો લાકડો ઉપર લે તું એક લે ઉપર.
તો અત્યારે આપણે શું ધર્મના નામે અને ઘણા બધા પ્રકારે બધા માથાકૂટ કરતા હોય છે, બાંધતા હોય છે, ઝઘડતા હોય છે, પણ મારા નજરમાં અને મારા ખ્યાલમાં જો ખરેખર યોદ્ધા અને જો વીર કહેવાતો હોય તો એ ભારતીય સેનાનો જવાન છે બાલકા. એ વાત ઉપર તમારું શું કહેવાનું થાય?
ઓહો, આ લાકડું ઉપર લે એનું ઈ.
અરે શું થાય બાલકા, ઉપડી જાય મારી?
હમ.
ન ઉપડે. અરે
હા ભાઈ, વાહ વીર ભગત છે, વાહ.
વાક્ય ભૂલાઈ ગયો ને બાલક. હું તમે તે દેશના નવજવાન યુવાન કેવો તમે હજી, વાહ. અને ખાડો કેવડો કરવાનો કેતા જજો.
થાળી જોડો.
થાળી થાળી એવડી હોય એટલે થાળીનો આકાર પાછો આવો હોય કે
ના ના, બીજો હોય લાંબો. પેલા મને ભલે વેળિયા ઉતારે તો
એટલે તમને લેવા પડે બાલક, આપણે ફેમસ થઈ જવાનું છે.
એમ જ થાય તો સારો, નકર મરાઈ જાવ.
બાલકા ફેમસ તો થઈ જાવ, એની કઈ ઉપાધિ ટેન્શન છે નહીં, બરોબર?
કે દી પછી આ દાદા આ
થઈ જાવ તો હું કામ ઉપાધિ કરો?
હેરાન નો.
બાલાજી, સફળતા વક્ત માંગતી હે.
હા,
હું કેવું તમારું?
ફક્ત નહીં થવું જોઈએ.
વક્ત ફક્ત નહીં, હબદીન થવું જોઈએ. તો કાંઈ નહીં છે ને. તો ભાઈ આજે ખરેખર પણ બાલકા kargil vijay diwas છે, તો એની ખુશી તમને કેવી છે? સાચું કહેજો.
અરે ખરે કરી.
ખરેખર આ તો કામના ફાંહા કાઢી નાખશો
હા, અરે એમ થાય શેરો ખાઈ જાય.
કામ. હા હા હા, આજે દેવગણ કેજો રાજકીય નેતા લાગે ને એને એમ છે મારો ફોટો પાડે છે, પણ આપણે બ્લોગ બનાવી લીધો છે. હલો ભાઈ, બાલક કાર્ય કોમેડી બહુ કરી લીધી, હવે ખાડો ગાળ નાખું ફટાફટ, કેમ કે ખાડો ગળવો જોઈએ, ઢોર બહુ હેરાન કરે છે. જય જવાન જય કિસાન. કારગિલ વિજય દિવસનું નામ લઈને આજે ખાડો કરી નાખવાનો છે. ખાડો કરતા કરતા આપણને એક વસ્તુ જોવા મળી છે. એ વસ્તુનું નામ તો મને કઈ આવડતું નથી, એનો ઉપયોગ શેમાં થાય છે એ મને પણ કોઈ પણ પ્રકારનો ખ્યાલ નથી. પણ આ હશે વસ્તુ ગળી, કેમ કે અંદર મકોડા છે. તમે જો, હું તમને બતાવું એ શું છે એ મને નથી ખબર. ખબર હોય ફટાફટ કોમેન્ટ કરી દેજો, બરોબર? આ ફળ શું છે એ કાકા કીધું હતું એમ ખાડો કરવાનો છે, કોચ વહી જાય ને એટલો તો થઈ ગયો છે આમ ગણો તો, એટલી બહાર રહેશે એટલું તો હાલે ભાઈ. હવે કા હવે ફાઇનલી આપણો ખાડો થઈ ગયો છે, મારા માટે થઈ ગયો છે. હવે આમાં વડીલો ડિસિઝન લે કે હવે કેમ કરવું છે. આ કમ્પ્લેટ છે, રેડી છે, જો એ લોકો ઓકે કરે તો આપણે ઓકે જ છીએ. વરસાદના માહોલનું મિત્ર સર્કલ બધું ભેગું થઈ ગયું છે, બરોબર? અમારા માલદેવ શ્રી આવી ગયા છે, માલદાર. Happy birthday advance, advance happy birthday. એટલે આ 500 રૂપિયા નીકળી ક્યાં થયા? આ my God, अपने को अब मजा आने वाला है.
500 રૂપિયા થઈ ગયા છે અને આપણે વાપરી જવાના છે. હું કેવું ઊભું તારું?
હા, વાપરી જવાનો હોય ને, એમાં થોડા મૂકવાના હોય એટલે બધા.
હરીપત્તી કિસકો ચાહીએ હરીપત્તી? અમારા કોમેન્ટ કરશે અને હરીપત્તી આપણે દેવાની છે, બરોબર ને? જેટલા જેટલા કોમેન્ટ કરી નાખે ને બધાને હરીપત્તી આપણે પકડી દેવાનું. હું કેવું તારું?
આપવાની જ હોય ને, કોમેન્ટ કરે એટલે બધાને આપવાની છે.
1000 રૂપિયા. જો ભાઈ, હરીપત્તી હું આપીશ ને 1000 રૂપિયા માલદાર આપશે. તો ફટાફટ હાલો, 1-2 હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો કા.
નકર હા ભાઈ, મારી છે.
એટલે તારી નોટ છે? મારી ભૂલ નથી થતી ને? તો વાંધો નહીં.
હરીપત્તીની જગ્યાએ ગુલાબી નોટ દે, પણ ગુલાબી બંધ થઈ ગઈ છે.
ચાલો તો આપણે તલ વાવી દેવી.
ઓ my God.
બાકી બધાને bye bye, tata, see you. મળશું હવે નવા આવતા બ્લોગમાં. વિડીયો શેર ના કર્યો તો ફટાફટ શેર કરી નાખજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.